મારો પ્રશ્ન એવો છે કે રાજકોટમાં અઢારે અઢાર વોર્ડમાં આરોગ્ય કેન્દ્ર છે એમાં આરોગ્ય અધિકારીને જઈને તપાસ કરવી પડે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે એ કોઈ દી જાય નહીં ઓફિસમાં બેઠા બેઠા એમનું હાકે દેવું ન હાલે મારો પ્રશ્ન આ પ્રજાનો પ્રશ્ન છે કારણ કે પ્રજાને કાંઈક સુવિધા ઘટતી હોય તો આને જવું પડે ને આરોગ્ય અધિકારી તરીકે આંટો મારવા કે ભાઈ ક્યાં શું ઘટે છે તો આ કોઈ દી જાય નહીં દેવું ન હાલે મારો પ્રશ્ન એ હતો આપે નથી જાતા એટલે જ મારે કેવું પડ્યું કે ઓફિસમાં બેઠા બેઠા વહીવટ ન હાલે અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે કંઈક જાતે તપાસ કરવી પડે આરોગ્ય અધિકારીને એને જાવું નથી માલિકો બેઠા બેઠા આ કેવું ન હાલે મારો પ્રશ્ન જ હતો ઘણા આરોગ્ય કેન્દ્ર એવા છે મોટા એમાં ઘણામાં સુવિધા રૂમ બનાવેલા છે ઘણી સુવિધા ઘટે કોઈ લેબોરેટરીના મશીન છે કોઈ સોનોગ્રાફીના મશીન છે એવા બધા આરોગ્ય કેન્દ્રમાં ઘટે છે તો આને એ ધ્યાનમાં લઈને કરવું પડે અમારા જેવા જો કે ધ્યાન માલનો લે તો સરકારમાં જ વા એમનું હાઈકા કરે બાકી કોઈને આણે કીધું નથી કોઈને કહેતોય નથી આ ખોટીનો છે ઘણા કોર્પોરેટર કીધું આ કોકનું નું ધ્યાન માં લેતા થાય ઓફિસમાં ઓફિસ માં બેઠા એટલે જ મારે મેયર સીરે કમિશનર ને સીરે બોર્ડ માં મારે એટલે કેવું પડ્યું કહેવાનું ન હોય આ નથી કરતો એટલે કેવું પડ્યું મારે